નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાંધણ ગેસ સબસિડી વિશે, જેમાં 1600 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. જો તમે પણ આ સબસિડી લેવા માંગતા હોય તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે આ યોજના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. મહિલાઓને આ યોજનાથી ઘણા લાભો મળ્યા છે, કારણ કે અગાઉ મહિલાઓ જે ચૂલો સળગાવવા માટે લાકડાની શોધમાં જંગલોમાં ભટકતી હતી, પરંતુ હવે ગેસના કારણે તેમને ક્યાંય જવાની જરૂર નથી અને સાથે જ તેમના ખાતામાં સબસિડી તરીકે 1600 રૂપિયા આવી રહ્યા છે, જેનાથી તેમને આર્થિક મદદ પણ મળશે. જે યોજના છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. હવે જોડાણો માટે રોકડ સહાય જે ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, જે 14.2 કિલોનો સિલિન્ડર માટે 1600 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને 5 કિલોના સિલિન્ડર માટે 1150 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો સિલિન્ડરની સિક્યુરિટી ડિપોઝિટ જે 14.2 કિલોના સિલિન્ડર માટે 1250 રૂપિયા અને 5 કિલોના સિલિન્ડર માટે 800 રૂપિયા, જે પ્રેશર રેગ્યુલેટરની કિંમત 150 રૂપિયા, એલપીજી હોજ જે 100 રૂપિયા અને ડોમેસ્ટિક ગેસ કન્ઝ્યુમર કાર્ડ જેની કિંમત 25 રૂપિયા અને ઇન્સ્ટોલેશન જેની કિંમત 75 રૂપિયા આપવામાં આવી રહી છે. વધુમાં તમને માહિતી આપવામાં આવે તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જો લાભાર્થી એલપીજી ગેસ કનેક્શન ખરીદે છે અથવા તો યોજનામાં લાભ મેળવે છે તો તેમને એક રિફિલ અને સ્ટવ બંને મફતમાં આપવામાં આવશે, એટલે કે ગેસનો બાટલો પણ મફતમાં આવશે અને ચૂલો પણ મફતમાં આપવામાં આવશે. અને સાથે જ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જેના દ્વારા ડિપોઝિટ ફ્રી કનેક્શન આપવામાં આવશે. તો સામાન્ય રીતે તમે કોઈ અલગ રીતે જો ગેસ કનેક્શન લ્યો તો તમને ડિપોઝિશન ચાર્જ પણ ભરવો પડે છે. તો આમાં કોઈ પણ જાતનો ડિપોઝિશન ચાર્જ ભર્યા વગર તમને ફ્રીમાં કનેક્શન આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે કોણ કોણ લાભ લઈ શકે, તો અરજદાર એ મહિલા હોવી જોઈએ. ત્યારબાદ નીચેનામાંથી કોઈ પણ કેટેગરી જે પુખ્ત મહિલા છે એ લાભ લઈ શકશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં લાભ લીધો હોય તો પણ તમે લાભ લઈ શકશો અને Antyoday અન્ન યોજના હેઠળ લાભ લીધેલો હશે તો પણ તમે આ યોજનામાં લાભ લઈ શકશો. ત્યારબાદ ચા અને ભૂતપૂર્વ ટી ગાર્ડન, આદિવાસીઓ અને વનવાસીઓ પણ આ યોજનામાં લાભ લઈ શકશે અને ટાપુઓ અને નદીઓમાં રહેતા લોકો પણ આ યોજનામાં લાભ લઈ શકશે. ત્યારબાદ વાત કરીએ કે યોજનાના અમુક માપદંડો આપવામાં આવેલા છે તેની વાત કરીએ તો અરજદારની ઉંમર એ 18 વર્ષની હોવી જોઈએ અથવા તો 18 વર્ષથી ઉપરની હોવી જોઈએ. એક જ ઘરમાં અન્ય કોઈ એલપીજી ગેસ કનેક્શન ન હોવા જોઈએ. અરજી કરનાર મહિલા એ BPL પરિવારની હોવી જોઈએ, એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતા હોવો જોઈએ. મહિલાની ઉંમર જે 18 વર્ષથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ અરજી કરનાર મહિલા પાસે બીપીએલ કાર્ડ એ હોવું જોઈએ અને અરજદાર પાસે એક બેંક ખાતું હોવું જોઈએ. તો બીપીએલ કાર્ડ, 18 વર્ષની ઉંમર અને બેંક ખાતું પણ હોવું જરૂરી છે. વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો આ યોજના માટે લાભ લેવા માટે મહત્ત્વના ડોક્યુમેન્ટ છે BPL ration card, ID card જેમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ હોવા ફરજિયાત છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો, પરિવારના તમામ સભ્યના આધાર કાર્ડ, સરનામુંનો પુરાવો એટલે કે તમારું ઇલેક્ટ્રિક બિલ, ત્યારબાદ જાતિ પ્રમાણપત્ર, જો તમે એસટી, એસસી, ઓબીસીમાંથી આવતા હોય તો જાતિનો દાખલો, ત્યારબાદ જનધન બેંક એકાઉન્ટ નંબર અને અન્ય સંભવિત દસ્તાવેજો. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે ને તમે લાભ લઈ શકશો. તો મિત્રો, આ હતી આજની માહિતી કે જેમાં તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ 1600 રૂપિયાની સબસિડી ફ્રી ગેસ કનેક્શન મેળવી શકો છો.